આજે બાલવાટિકાના ભૂલકાઓ મેદાનમાં બેઠા છે અને તેઓએ નમગજ ઉપર તેઓએ જાતે બનાવેલા માટીની જે ગોળીઓ છે એનાથી ઉપર તેમણે લખ્યું છે. તો આજે આપણે તે એકસાથે બોલીને પછી રિવિઝન કરશું. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરો, સરસ મજાનું કમળ કરો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. હવે હું તમારી પાસે આવું છું. તમે જે અક્ષર છે એના ઉપર તમે જાતે બનાવેલી જે માટીની ગોળીઓ છે, એટલે કે જેને આપણે પ્રવૃત્તિ કરવા માટે રમકડા કહી શકીએ, પછી બીજું શું કહી શકીએ? લખોટી કહી શકીએ, બરોબર? પછી બીજું પારા કહી શકીએ, મોતી કહી શકીએ. તો આવી રીતે બધું આપણે અલગ અલગ કહી શકીએ. તો હું તમારી પાસે આવું છું, તમારે કહેવાનું છે. ચાલો બેન, અહીંયા આ અક્ષર લખ્યો છે, એના ઉપર તમે શું કર્યું છે? ન કર્યો છે ને? તમે શું કર્યું છે? ન. અને આ પારા ગોઠવા છે, એટલે કે માટીની ગોળીઓ ગોઠવી છે ને, બરોબર છે? જેને આપણે લગી પણ કહેશું ને. એટલે આ પારા છે એ સરસ રીતે આપણે ગોઠવેલા છે, એટલે કે મસ્ત ગોઠવાઈ ગયા છે. સરસ, વેરી ગુડ. કયો અક્ષર છે બેન? કયો અક્ષર છે? ન. સરસ, વેરી ગુડ. ચાલો હવે બેન, તમે અહીંયા જે આટલા ભેગા કર્યા છે, જે માટીના ગોળ રમકડા બનાવ્યા છે ને, હા, જેને આપણે ગોળીઓ કહીશું. તો ચાલો, એને શું તમે આ શું દોર્યું છે, બનાવ્યું છે, આને શું કહીશું?
ન.
હા, શું?
ન.
સરસ, વેરી ગુડ, ન કહેશું. ચાલો, તમે આ શું બનાવ્યું છે? કયો અક્ષર છે? મ. સરસ, વેરી ગુડ. અને આ મસ્ત રીતે બનાવ્યો છે તમે, સરસ. ચાલો, અહીંયા તમે શું બનાવ્યું છે ભાઈ? હે? હા, મ. સરસ બનાવ્યો છે, ખૂબ સરસ. હજી એક અહીંયા તમે આવી રીતે મૂકી દો એટલે મસ્ત થઈ જાય. સરસ, વેરી ગુડ. ચાલો, તમે આ કયો અક્ષર બનાવ્યો છે? ગ. સરસ, વેરી ગુડ, ગ બનાવ્યો છે, સરસ બનાવ્યો છે. પછી તમે આ ગોઠવી છે ગોળીઓ, લખોટીઓ રમકડાની, તમે બનાવી છે ને? હા, તો આ કયો અક્ષર છે? કયો છે?
જ છે. વાહ, વેરી ગુડ, જ છે. સરસ, બધાએ બહુ સરસ રીતે ગોઠવું છે, સાચું ગોઠવું છે, સરસ પ્રયત્ન કર્યો છે. શાબાશ, વેરી ગુડ. તો મજા આવી ગઈ? તો ચાલ એક એક સાથે બોલો તો ન મ ગ જ. સરસ. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો ગમ્યું હોય તો. શાબાશ.